આ જો આ આ કેવી કેનાલની પરિસ્થિતિ છે. આ કેનાલમાં પાણી આજ દિન સુધી આવ્યું જ નથી અને અને આ એકદમ જંગલ.
જે આવ્યું છે તે પણ કુવાનું છે,
હમ
કેનાલનું નથી.
આપણે કેનાલ નહીં આવતું, જે કુવામાં પાણી અંદર છોડી લઈ જાય છે.
આરો મોબાઈલ કરી.
આ બી ફોટા, આ કુવામાં પાણી છોડી ને અહીં અહીંથી ધારિયા પાડે ને જે જેટલા બી આ કેનાલ ઉપર કુવા છે બધા બીજેપી વાળાના છે, એટલે એમના પાણી ચાલે, એમને પૂરતું લેવાનું, બાકી લોકોને ભૂખે મરે તરસે
એટલે બંધ થઈ જાય. અને એમને તો કૂવો છે ને, એમાં પાણીનો, અમારે તો કૂવો નહીં, એમાં તો પાણી લેવું કઈ છે.
આ કેનાલોમાં કેટલા વર્ષોથી પાણી નથી આવતું?
છેલ્લા લગભગ સત્તર અઢાર વર્ષ થયા અમારે જ્યારનો આ ટ્યુબવેલ થયો ત્યારનો અમારે પાણી તો બંધ થઈ ગયું.
ના ભાઈ, જ્યારથી બની ત્યારથી જ નહીં આવ્યું.
તો કે આ લોકોના કુવા એટલે પાણી તો આવવા જ ના દે. અને આ કેલન શું છે કે હમણાં જ છે મોટી કેલન, એમાં જ જોઈન્ટ કરી દે ને તો પેલો વળાંક આખો નીકળી જાય માઇનોલ, અને સટાક દઈને પાણી આવી જાય,
એ જુસ્સામાં આવે,
જુસ્સામાં આવે. અને પેલો એક કિલોમીટર આગળથી આવે એટલે વેચાતું વેચાતું પાણી ના આવી રહે.
વેચાતું આવે.
તાવરું અઠવાડિયાનો વીક હોય તો પૂરો થઈ જાય.
આ તો ઠેઠ છે, પેલી જાળી દેખાય ને તઈ તઈથી આવે છે કેનાલ.
ગોટી કરું હા તને ફોન. જે તે ટાઈમે ગોરી સાહેબ કરીને એક આવતા હતા, એમને ઘણી વાર રજૂઆત કરેલી. અમે.
જિલ્લાના તિલકવાડા તાલુકાનું જે ઉતાવળી ગામ છે, આ કેનાલો છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષથી બની છે. આ ખેડૂતો અને ગ્રામજનોની રજૂઆતો, એ લોકો વારંવાર અહીંયા ગાડી જે નર્મદા નિગમ હોય, જિલ્લા પ્રશાસન હોય અથવા તો જે તે ડિપાર્ટમેન્ટમાં વારંવાર રજૂઆતો કરે છે. અત્યારે ફેબ્રુઆરીની મહિનો ચાલે છે, પણ તેમ છતાં પણ તમે આ જોઈ શકો છો, આ આ કેનાલોમાં આજે નર્મદાનું પાણી સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ, કચ્છ ભુજ સુધી જાય છે, પણ આ નર્મદાના ખેડૂતને અહીંયા પાણી નથી મળતું. આજે આ તમામ ગ્રામજનોની રજૂઆતથી અમે અહીંયા ગાડી આવ્યા છે, સ્થળ નિરીક્ષણ કર્યું. મોહસિન શેખ કરીને જે અધિકારી છે, એમના એ અધિકારીના અંડરમાં ગરુડેશ્વર તાલુકો, તિલકવાડા તાલુકો, સંખેડા તેમજ બંને જિલ્લા એમના અંદર આવે છે, પણ તેમ છતાંય કોઈ ધ્યાન આપવામાં નથી આવતું. જો દિન સાતમાં આ જે કેનાલો છે, આ કેનાલોમાં પાણી નહીં ચાલુ થાય તો આવનારા દિવસોમાં જે નર્મદાની જે મેન કેનાલ છે, અહીંથી સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ રહીને કચ્છભુજ જાય છે, એ કેનાલોનો જે અહીંયા ચાલીસ થી પચાસ ગામો છે, એ તમામ ગામોને સાથે રાખી અને જો અમને જરૂર પડશે તો અમે નર્મદા કેનાલને પણ બંધ કરીશું, જરૂર પડશે તો નર્મદા નિગમની ઓફિસનો પણ અમે ઘેરાવો કરશું. એટલે દિન સાતમાં આ તમામ કેનાલમાં વહેલામાં વહેલી તકે પાણી છોડે એવી જિલ્લા પ્રશાસનને, નર્મદા નિગમને આ તમામ ખેડૂત અને ગ્રામજનો તરફથી અમારી નમ્ર વિનંતી છે. આજે નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.